સુરતના વેસુ ખાતે રહેતી મહિલાને લગ્નની લાલચ આપી વડોદરાના કાપડ વેપારીએ વાતોમાં ભોળવી લાખો રૂપિયા પડાવીની સાથે બલાત્કાર પર ગુજાર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવતા પોલીસ નરાધમને ઝડપી પાડ્યો છે. સુરતના વેસુ વિસ્તારની મહિલાને લગ્નની લાલચ આપી વડોદરાના કાપડ વેપારી સુરેશ લેડવાણીએ શારીરિક સંબંધ બાંધ્યા હતા. સાથે વડોદરાના કાપડ વેપારીએ મહિલા પાસેથી ચોસઠ લાખ રૂપિયાની રકમ પણ પડાવી લીધી હતી. મહિલા અને કાપડ વેપારી સાદી ડોટ કોમથી એકબીજાને સંપર્કમાં આવ્યા હતા અને મહિલા સાથે આરોપી વેપારીએ તેના ઘરે તથા મુંબઈ ખાતે હોટલમાં શારીરિક સંબંધ બાંધ્યા હતા. જ્યારે મહિલાએ તેને લગ્ન કરવાની વાત કરી ત્યારે તેણે ના પાડી ગાળો આપી હતી. જેથી સમગ્ર મામલે મહિલાએ વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આરોપી નરાધમ કાપડ વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીની સામે બળાત્કારનો ગુનો નોંધ્યો છે. જે ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
છ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક મહિલા અ, વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને એમણે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે અ, સુરેશ મોહનદાસ લેડવાણી કરીને એક વ્યક્તિ છે જે બરોડામાં રહે છે. એમણે પોતાના ધંધા માટે ભાગીદારી સારું આ બેનને તૈયાર કરેલા અને ટુકડે ટુકડે ઓનલાઈન અને રોકડ પૈસાથી ચોસઠ લાખ એકસઠ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાવેલું ધંધામાં રોકાણ માટે. અને અ, ધીમે ધીમે એમની સાથે અ, સંબંધ છે એ મિત્રતામાં ફેરવાયેલો અને પછી લગ્નની લાલચ આપી અને એમની સાથે અ, અ, મરજી વિરુદ્ધનો એમની સાથે શરીર સંબંધ બાંધેલ, જે અનુસંધાને એ બેને ફરિયાદ આપેલ. વેસુ પીઆઈએ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલ અને આરોપીને પકડવા માટેના અ, ટીમો બનાવી અને બરોડા ખાતેથી આરોપીની આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.